Surat police commissioner Anupamsinh ગેહલોતના આદેશ મુજબ આજરોજ SOG અને ડીસીપી રાજદીપસિંહ નકુમની દેખરેખ હેઠળ surat શહેર SOG પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા અલગ અલગ ટીમો બનાવીને વેસુ તેમજ અલથાણ વિસ્તારમાં આવેલ સ્કૂલ કોલેજની આજુબાજુના વિસ્તારમાં તેમજ પોશ વિસ્તારમાં યુવા વર્ગમાં પ્રચલિત એવા અલગ અલગ પાનના ગલ્લાઓમાં તેમજ ચાની ટપરીઓ, લારીઓ પર નશાકારક પદાર્થોનું તેમજ પ્રતિબંધિત ઈ સિગરેટ તથા વિદેશી સિગરેટનું વેચાણ થતું હોવાનું અવારનવાર ધ્યાને આવતું હોય છે. જે અંતર્ગત સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરીને No Drugs in Surat City અભિયાનના ભાગરૂપે આજે 30થી વધુ પાનના ગલ્લાઓ તેમજ ચાની લારીઓ પર ચેકિંગ હાથ ધરીને તપાસ કરતા કોઈપણ જાતની ગુનાહિત પ્રવૃત્તિ જણાઈ આવેલ નથી. અલગ અલગ ટીમો બનાવીને વેસુ તેમજ અલથાણ વિસ્તારમાં SOG પોલીસે દરોડા પાડ્યા હતા. સ્કૂલ કોલેજની આજુબાજુના વિસ્તારમાં તેમજ પોશ વિસ્તારમાં પાનના ગલ્લાઓ તેમજ ચાની દુકાનમાં અચાનક સરપ્રાઇઝ ચેકિંગ કર્યું. ટપરીઓ અને લારીઓના ગલ્લાઓ ઉપર નશાકારક પદાર્થોનું સેવન કરતા હોય છે તેવી માહિતી SOGને વારંવાર મળે છે, તેથી આજે અચાનક સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું. ઈ સિગરેટ તથા વિદેશી સિગરેટનું વેચાણ થતું હોવાનું પણ ધ્યાને આવતું હોવાથી પોલીસે અચાનક દરોડા પાડ્યા. 30થી વધુ પાનના ગલ્લાઓમાં, ચાની લારીઓ પર ચેકિંગ હાથ ધરી હતી, પરંતુ કોઈપણ જાતની નશાકારક પદાર્થો મળી આવ્યું ન હતું. SOG પોલીસ દ્વારા આજના યુવાધન કોઈપણ જાતના નશાકારક પદાર્થોનું સેવન ન કરે અને તેને બચાવવા માટે આવું સરાહનીય કાર્ય કર્યું. Bureau report, Daily India TV, Surat.